ખૂશીઓ કી દિવાળી પ્રોજેક્ટ હેઠળ બાળકોને આનંદનું વિતરણ. વિરમગામ હેલ્પ્સ ફાઉન્ડેશન અમદાવાદ સ્થાપક ડોક્ટર ધીરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખૂશીઓ કી દિવાળી પ્રોજેક્ટ અંતર્ગત મીઠાઈ અને ચવાણું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પે સેન્ટર કુમાર શાળા નંબર 1 વિરમગામના આચાર્ય દીપકભાઈ ઈશ્વરભાઈ પરમારના પ્રયત્નો થકી તાલુકાના શાળા વસવેલિયા અને કેશવપુરા પ્રાથમિક શાળાના તમામ બાળકો સુધી આ આનંદ પ્રેરક વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોના ચહેરા પર ખુશીના ઝળહળતા પ્રકાશ સાથે ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન તેમજ વિશાલાબેન, કિંજલબેન, વંશભાઈ, જીનાંશ, હંસાબેન પરમાર, ધાકડી શાળા આચાર્ય મહેન્દ્રભાઈ તેમજ શાળાના સ્ટાફ, ગ્રામજનો અને આમંત્રિત મહેમાનોએ ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં ઉલ્લાસભર્યું વાતાવરણ બનાવી દીધું હતું. હેલ્પ્સ ફાઉન્ડેશનના આ માનવ સેવા ઉપક્રમે સમાજના સહાનુભૂતિ અને આનંદનો સંદેશો ફેલાવ્યો છે.